તો ગાઈઝ, વહેલા વહેલા ઉઠી જઈએ છીએ. રીતુ તો બે જઈશ અત્યારે વહેલા વહેલા ફોન લઈ.
ચકલી તોડી નાખી. ચકલી તોડી નાખી.
હાય હાય, આ પેલી ચકલી ઊભી હતી પણ યશીએ તોડી કાઢી આ.
પોલીસ પકડવા આવવાની છે હજી તો. ચકલી તોડી નાખી. હે હોય હોય હોય. આને ચા પીને દાંતણ કરે.
તાણ તો એવું હોય.
મમ બોલી.
લહેરો હેતરમાં.
ચાલ.
એ.
હેડ, આપણે જવા નહીં એ તમ.
યશુ બધું પડે બેટા માથું.
આમ હરકત આમ જઈ.
આ યશુ તેની મમ્મી માથું વધારે રોવા મંડી વહેલા વહેલા. ને બેટા રોવા રોવાતું હશે એમાં માથું બંધ થઈ જાય તો સારું. તો ગાઈસ, વહેલા વહેલા ખળામાં આવી ગયો હું અને સંજય તો પૂળા કાપવા માંડ્યો ઢોરણ નાખવા માટે. હજી તો બા ભાઈ અબુ ઉઠીને દાંતણ જ કર્યું હે અને બુન તો પોતું કરે. હા, હું ઉઠ્યા.
હવે હેડવા તો નામ ના લીજે, આમ તો સૌથી ઉઠવું હતું.
હા, હું એ હાલ જ ઉઠ્યો.
કે મારે તો ચિંતા છે કે મોડો ઉઠું કે વહેલો ઉઠું, પણ કીધું દોવાવાળા ચિંતા નહીં.
હું એ ચા પીધો એટલી વાર થઈ ગઈ.
મને એ રીતે ઊંઘ જ આવતી હતી, પણ કીધું તો
મને તો માથું જબ્બર સળી હતું એટલે.
મને તો ઊંઘ્યા પછી ઊંઘી થાય ને એવું થતું હતું.
હા?
મને તો એ તો ઘણી વાર કાચ ના ખોલ્યો હોત ને તો મને ઊંઘી થઈ જતા.
ગાડીમાં મગજ ચડાવ થાય, પેલો વાયરો પવન ના આવે ને.
બંધ કાચ ના.
ના ના, પવન.
હા.
તો ગાઈસ, આજ તો હવારમાં નાસ્તો બનાવ્યો તો, આજ તો પૌવા બનાવ્યા હતા. નહીં ખાતી ખવડાયા પણ આમાં મમ્મીને વાટકા લઈ લઈને બેસી ગયું. આજ તો પૂછ્યો હતા કે પૌવા લા બનાવો. આ ટોમેટો બોમેટો હતું એક વાટીને નખાય ના.
પછી નાસ્તો બાસ્તો કરીને હેતરમાં જઈએ. આજ તો તમાકુ બહુ મોટી મોટી ધરો થઈ ગઈ, તમાકુ બગડાઈ ના કરતા ધરો લઈ લઈએ. હા, ડીજે તો બેટા બગડ્યો. હવે તને ખબર નહીં, હવે હોચ કલાવાના હો. લે શું તાર ફુગ્ગો લઈ લે. તો ગાઈઝ, હવે ખેતરમાં આવી ગયા છીએ સાર લેવા માટે. આ તમાકુ ધરો બહુ થઈ જઈ સારી, તે ચોખ્ખું થઈ જાય ને ચારની ચારે થઈ જાય. બે કોમ, એક કોકર બે શિકાર. શું કેવું? હા, કોઈ કેવું નહીં, કોક તો કયો. થાર તો હોય જ કે વહેલા વહેલા
થોડે મોરે જોઈએ.
થાર ના હોય તો શું હોય બીજું?
નેચાળ તો વધારે સારો છે.
હા,
આ ભાગમાં તને લેવા જઈએ છે એમ ખબર આરે વધારે પછી તો એના લીધે બગડી જતો.
એવું લઈ લે હેડો તાર, કરી નાખો પોટલી પોટલા.
કારની બાર અળસીની લાગે એમાં.
હવે ખેતરમાં ઘેર આવી ગયા છીએ. પાયલને ઘેર આવી ગયો અને ઢોર પોય પાયલને તો અમારે તો સારે નંખાઈ જાય.
અમારે તો હજી વધવાન છે.
રોધવાના તે અમારે ત્યાં રોધવાનું છે.
તમારે તો રંધાઈ ગયું, અમારે રંધવાનું છે.
અમારે જઈને સીધું ખાવા ઉપર બંધે ધરો ધરો સાર. ચલો ભેંસને બદલી કાઢ દે. હા, તમાકુ હોવા
4 વાગે પાવર આવે.
ફાઇનલ લીધી છે હાલ તો આટલી.
બાકી કાબરી ની રંગન.
4 વાગે આવશે લાઈટ, 4 વાગે. 4.
હા, આટલી લીધી. કાલે આખો દાડો લીધી, આજે આખો દાડો લેવું, જે થાય એ ખરું આમ.
હા, વારના હોજી છીએ છીએ.
હા, તો ગાઈઝ, ખાઈ બાઈને ખેતરમાં આવી ગયા છીએ. આ પોથામાં એક સારો પાયો છે અને આમાં બેરળ પાવાની છે ને એનું પાણી આવે છે ને આવું શાંતિથી પીએ છીએ. ખરો તડકોય લાગે છે, પણ શું કરે, ખેતર આગું છે 2 કિલોમીટર ગામમાંથી, એટલે નહેરમાં પાણી આવે એટલે વાર દેવું પડે. અમારે તો એવું છે ગાઈઝ. આ પાણી વાળવાનું ચાલુ છે હાલ.